જૂનાગઢ જિલ્લા કલેકટર દ્વારા જન સમસ્યાઓ ઉકેલવા કરાઈ નવી પહેલ, સરપંચો સાથે સંવાદ શરૂ કર્યો. જૂનાગઢ જિલ્લાના કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયાએ જન્મ સમસ્યાનો ઉકેલવા માટે એક નવીન પહેલ શરૂ કરી. તેમણે સરપંચો સાથે સંવાદ શરૂ કર્યો, જેનાથી ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની સમસ્યાઓને વધુ સારી રીતે સમાજમાં મદદ મળશે. આ કાર્યક્રમ દ્વારા લોકોના પ્રશ્નો અને સમસ્યાઓને તાત્કાલિક ઉકેલવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સંવાદ કાર્યક્રમમાં કલેક્ટરે સરપંચો સાથે સીધા વાતચીત કરી અને તેમની સમસ્યાઓને સાંભળી. આ કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ અને સુવિધાઓ માટે નવી યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે. આ સાથે લોકોના પ્રશ્નો માટે તાત્કાલિક ન્યાયની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ પહેલ દ્વારા કલેક્ટરે ગ્રામ્ય વિસ્તારોમાં શાંતિ અને વિકાસ માટે મહત્વપૂર્ણ પગલાં લીધા છે. આ કાર્યક્રમ દ્વારા સરપંચો અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદની નવી પરંપરા શરૂ થઈ છે, જેનાથી લોકોના પ્રશ્નો માટે વધુ સારી રીતે ઉકેલ લાવવામાં આવશે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની આ પહેલ જન્મ સમસ્યા ઉકેલવા માટે એક મજબૂત મંચ છે. આ કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના પ્રશ્નો માટે ન્યાય અને વિકાસ માટે નવી આશા જાગી છે.
આજરોજ મેંદરડા ખાતે મેંદરડા તાલુકાના જે ગામ છે એના સરપંચશ્રીઓ સાથે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેંદરડા તાલુકામાંથી ઘણા બધા સરપંચો આજે આ સંવાદ કાર્યક્રમમાં આવ્યા હતા અને લગભગ 50 જેટલા પ્રશ્નો એ લોકોએ અમારી સમક્ષ રજૂ કર્યા હતા. આ મિટિંગમાં અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને પદાધિકારીગણ, તમામ અધિકારીગણ પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં જે પણ પ્રશ્નો આવ્યા એનું જે સ્થળ ઉપર જ નિરાકરણ કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. જે પ્રશ્નો સરકારશ્રી લેવલના હતા એના માટે ખાતરી આપવામાં આવી કે અહીંથી સરકારશ્રીમાં એની રજૂઆત કરવામાં આવશે અને જે જિલ્લા લેવલના હશે એ જિલ્લા સ્તરેથી એનું નિરાકરણ થશે અને તાલુકા લેવલના હશે અને તાલુકા લેવલથી નિરાકરણ થશે. મૂળ આશય આ આખા પ્રોગ્રામનો એ છે કે સરપંચોને જે પ્રશ્નો નડે છે એના માટે સીધો એમની સાથે સંવાદ કરવામાં આવે, એના પ્રશ્નો જાણવામાં આવે અને જે કામગીરી હાથ પર લેવામાં આવે છે એની પૂરી જાણકારી આપવામાં આવે અને ઉપરાંત સરકારશ્રીની પણ અલગ અલગ જે યોજનાઓ હોય છે એની પણ એમને જાણકારી આપી અને છેવાડાના માનવી સુધી વિકાસના કામો પહોંચે અને લોકોની સુવિધામાં વધારો થાય એવો ખાસ આશય આ કાર્યક્રમનો રહ્યો હતો.